આજ તો છે ને સવાર સવારમાં જ અથાણાની કેરીવાળા ભાઈ આવ્યા હતા, તો કીધું ચાલ થેપલાને છુંદો નાસ્તામાં આપતી હોઉં છું ને છોકરાઓને, એટલે કીધું એક કિલો કેરીનો બનાવી નાખો. તો કેરી લીધી છે મસ્ત કામ. જો છુંદા માટે કેરીની છાલ કાઢી લીધી અને છીણું છું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજ તો છે ને સવાર સવારમાં જ અથાણાની કેરીવાળા ભાઈ આવ્યા હતા, તો કીધું ચાલો આપણે થોડી કેરી લઈ લઈએ અને છુંદો બનાવવાનો બાકી છે, ખાટો મીઠો મસ્ત. તો કીધું ચાલો થોડી લઈ લઈએ, બહુ નહીં, કિલો લીધી છે અને કિલો કેરીનો બનાવવાનો છે. મેં અગાઉ એ કીધું કે મારે અથાણા છે ને ઓછા ખાય બધાય, પણ આ તો જો છુંદો તો છે ને થેપલાને છુંદો નાસ્તામાં આપતી હોઉં છું ને છોકરાઓને, એટલે કીધું એક કિલો કેરીનો બનાવી નાખો. તો કેરી લીધી છે મસ્ત. કામ તો બધું પતી ગયું, પણ રસોઈ કરવાની છે. તો રસોઈમાં તો આજે છે ને ગુવાર બટેટાનું શાક કરવું છે અને રોટલી, છાશ, સલાડ. તો જમી અને ફ્રી થઈને પછી આપણે છુંદાનું કામ કરવું છે. તો અત્યારે તમને બતાવું કે કેરી કેવી છે. કિલો લીધી છે, વધારે નહીં. જો એક કિલો કેરીમાં છે ને બે આવી. આ એક કિલોમાં છે ને થોડીક ઓછી છે. જો કિલો પૂરી કરે ને તો વધી જતું હતું, ત્રણ કેરી થાય મોટી મોટી, અને કિલોમાં થોડીક ઓછી રહી તો બે કેરી આવતી હતી. એટલે મેં તો મારે બહુ વધારે નથી જોતી, એટલે એક કિલોમાં થોડુંક જ ઓછું છે, એટલી કેરી છે આ. અને આટલાની બનાવવાનું છે, પણ હું પહેલાં રસોઈને જમવાનું બધું પતાવી દઉં ને પછી. હજી તો તડકો ખૂબ જ પડે છે, તો સરસ થઈ જશે. ચાલો હવે જમવાનું રસોઈનું બધું પતાવી લઈએ.
ચાલો જમવા. જો જમવાનું તૈયાર છે. ગુવાર બટેટાનું રસાવાળું શાક છે, રોટલી, ડુંગળી અને ઠંડી છાશ. અત્યારે ગરમીના કાંઈ ભાવતું નથી એટલે આવું થોડું ઘણું જ બનાવવાનું, અને કાંઈ જમવું હોય સારું તો સાંજે ઠંડુ વાતાવરણ થાય ને ત્યારે. એટલે વિચાર છે આજે સેન્ડવિચ બનાવવાનો, જોઈએ કેવું રહે છે. સાંજે મોટે ભાગે મારે એવું થાય છે કોઈક ને કોઈક મહેમાન આવી જાય અને આખો પ્લાનિંગ જ ફરી જાય. કાલે જેની કંઈ દાલ ફ્રાય રાઈસ ખાવા છે, તો કાલે એવું થયું, હજી તો દાળ ને ભાત બે બાફવા માટે મૂક્યા ને ત્યાં મહેમાન આવી ગયા અને છેક સવા આઠે ગયા, તો સવા આઠે પછી મેં દાલ ફ્રાય વઘારી. એટલે આવું થાય કે કંઈક પ્લાનિંગ હોય પણ કંઈક એવું આવી જાય ને તો આખું ફરી જ જાય, પછી ના છૂટકે ખીચડી જ બનાવવી પડે એવું થાય. તો અત્યારે કહું તો છું કે સેન્ડવિચ બનાવી છે, પણ જોઈએ સાંજે કેવું વાતાવરણ રહે છે. તો હાલો જમવા. ચાલો કેરી ખાવા. કેસર કેરી આ સિઝનની પહેલી કેસર કેરી લાવ્યા છે, હવે આવે છે. અત્યાર સુધી નહોતી આવતી, હાફૂસ આવતી હતી એ ખાટી ખાટી, પણ આ છે ને કેસર કેરી એકદમ મીઠી છે. અને આજે છે ને કેવીને કાપી છે. અમને આવી ગયા છે જમવા. જો જેની ખાઈ કેરી, એના છે ને કેરી ઘોળી અને ચૂસવાની ભાવે. કા કેવી મીઠી છે?
કડવી છે.
મીઠી છે, મીઠી.
કડવી છે ને?
હાલો કેરી ખાવા. તો ચાલો જમીન ફ્રી થઈ ગયા, બધા સૌ સૌના કામે વયા ગયા. કેવિન વાંચવા લખવા બેસી ગયો, જેની એનું કામ કરે છે, એ કંઈક ને કંઈક ક્રાફ્ટ ને એવું બનાવતી રહેતી હોય છે, તો એનું કામ કરે છે. અને હવે મેં હમણાં તમને કીધું હતું એમ કેરીનો છુંદો કરવાનો છે, તો એની જે કાંઈ પ્રોસેસ હોય એ કરી લઈએ. અને એ ખાસ મારે કુકિંગ ચેનલ માટે વિડીયો બનતો હોય છે, તો એ આમાં પૂરી રેસીપી ન બતાવું, થોડું ઘણું બતાવું, પણ ફૂલ રેસીપી જોવી હોય ને તો તમને મારી કુકિંગ ચેનલ Jenny's Kitchen માં જ જોવા મળશે. હાલો એની પ્રોસેસ જે કાંઈ છે એ કરીએ. અને છુંદો આપણે એવો બનાવશું એકદમ રસદાર કે આમ આપણે વાસણમાં લઈને તો એની ચાસણી આખી ફેલાઈ જાય એવો મસ્ત બનાવવાનો છે. ઘણી વખત છુંદો છે ને સાવ કોરો થઈ જતો હોય છે, પણ આપણે એકદમ મસ્ત રસદાર બનાવવાનો છે, એ ખાવાની મજા પડી જાય એવો. તો હાલો શરૂઆત કરીએ. જો છુંદા માટે કેરીની છાલ કાઢી લીધી અને છીણું છું. એકદમ મોટું અને થોડું જાડું છીણ હોય ને એવું થાય ને એટલે છુંદો સરસ થાય. સાવ ઝીણું ઝીણું છીણ કરો ને તો ન થાય સારું, પણ સેજ મોટું છીણ હોય ને તો મસ્ત થાય. બે કેરી છીણી લઉં અને સરસ એકદમ કાચી નીકળી. ઘણીવાર છે ને પીળી નીકળતી હોય, પીળી નીકળે ને તો ન બનાવાય, એમાં બગડી જાય.
હજી તો કેરી પાકવાની વાર છે, એટલે અત્યારે તો પાકી કેરી ન નીકળે. હજી જો થોડાક દિવસ જતા રહે ને પછી લ્યો ને તો પાકી નીકળે. ગરમી છે જોરદાર. હજી તો આ કામ પતે ને પછી મારે એક બીજું કામ કરવાનું છે. કાલે મારે એક સ્પેશિયલ વિડીયો કરવાનો છે, જેની એ કેટલાય બધા જૂના ટી શર્ટ ને એવું કાઢ્યું છે, લેગિન્સ ને એવું, એનો આપણે મસ્ત ઉપયોગ કરવાનો છે. એનો જોરદાર જોઈને જ ગમી જાય ને એવું વસ્તુ બનાવવાની છે. એટલે એની હજી મારે વ્યવસ્થા કરવાની છે. અલગ તો કાઢીને મૂક્યું છે, પણ હજી મારી પાસે લેગિન્સ ને એવું ઘણું બધું પડ્યું છે ને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવા માટે, એ બધામાંથી મારે નક્કી કરવાનું છે કયું કયું એમાં યુઝ કરીશ. એટલે એ તૈયારી કરવાની છે હજી મારે. કુકિંગ ચેનલ માટે પહેલાં થોડો અંદર વિડીયો શૂટ કરી લીધો રસોડામાં, પણ રસોડામાં છે ને બહુ જ ગરમી થાય છે, એટલે થોડોક વિડીયો શૂટ થઈ ગયો ને, અને પછી બીજું કામ જે આ કરવાનું હોય એ બારે આવતી રહી. પછી પાછું હવે આ થઈ જશે એટલે પાછી કિચનમાં જતી રહીશ કુકિંગ વિડીયો કરવા માટે. એવું બધું હાલતું હોય, થોડુંક અંદર થોડુંક બારે. રસોડામાં તો બહુ અઘરું પડે છે અત્યારે, રહેવાતું જ નથી. બહુ તાપ એટલે બહુ તાપ. કાલ તો થોડુંક ઠંડક થઈ ગઈ હતી, પણ આજે બહુ તાપ છે. એક વાદળું દેખાતું નથી. જો કાલ સરસ હતું કા, આજ તો ફૂલ તડકો છે. એટલે તડકો છે ને તો છુંદો સરસ થઈ જાય, એક જ દિવસમાં ખાંડ ઓગળી જાય. જો છુંદાનું કામ પતાવ્યું, એટલે બધું પતાવ્યું નથી, રેસ્ટ આપવાનો છે એટલે રાખ્યું છે ઘડીક વાર. વાસણી ધોઈ નાખ્યા અને હવે હું મારે બીજા વિડીયોનું કામ કહેતી હતી એ કામ ચાલુ કરવું છે. ફૂલ લાઇટ રાખવી પડે ત્યારે રસોડામાં કામ થાય. કુકિંગ વિડીયો કરવા હોય ને બે બે લાઇટ ચાલુ રાખવી પડે મારે, નહીંતર એકદમ અંધારું આવે. તો અહીંયા ફૂલ અંધારું છે ને જેની એનું કામ કરે છે. શું કામ કરે જો કરે છે ને, ફૂલ બિઝી માણસ છે એ વેકેશનમાં. એને જેવો બિઝી માણસ કોઈ ને વેકેશનમાં. હાલો હવે મેં કીધું હતું ને મારે એક નવીન વિડીયો કરવાનો છે, તો એના માટે થોડી ઘણી જે કંઈ મારે વસ્તુ જોઈ છે બધી એક જગ્યાએ રાખી દઉં, એટલે કાલે અઘરું ન પડે, થોડુંક સહેલાઈ રહી. તો સાંજ થઈ ગઈ છે અને અત્યારે જાઉં છું બારે, બજારમાં જવું છે, થોડુંક પોતાને એવું બધું વસ્તુ લાવવાની છે. તો હું કેવિનના પપ્પા જાય છે, બારે ઊભા છે રાહ જોઈને, તો ચાલો ફટાફટ જાય. કપડાનું હું કહેતી ને બધું કામ પતાવ્યું અને પછી કેવિનના પપ્પા આવી ગયા, તો મને કે હાલ તો જઈ આવી બધું વસ્તુ લઈ આવ. બારે જઈને આવતા રહ્યા, ઘણું બધું કામ હતું, પાંચ છ જગ્યાએ ગયા હતા. મોટર પાણીની રહીને એમાં કંઈક નટબોલ્ટ નીકળી ગયા હતા તો નવા નાખવા પડે એમ હતું. કેટલી જગ્યાએ ફર્યા ને ત્યારે માંડ એમાં છે ને એમાં મળ્યા.
એટલે ત્યાં ઘણાય ધક્કા થયા દુકાનોએ. પછી તેલનો ડબ્બો લેવાનો હતો, પછી કેવિનના પપ્પાને છે ને એમની ઓફિસ માટે ઘણો બધો સામાન લેવાનો હતો, પગલૂછણિયા અને પોતા અને એવું બધું, તો એ બધી ખરીદી કરી. એક કુરિયર કરવાનો હતો. એમ કરીને એકસાથે ઘણા બધા કામ અમે કાઢ્યા હતા અને બધાય કામ થઈ ગયા. અને સાડા નવે છે ઘરે આવ્યા બધું પતાવીને. અને પછી તો સાડા નવે આવ્યા તો vada pav લેતા આવ્યા ને જમી લીધું, બધાએ નાસ્તો કરી લીધો અને ફ્રી થયા અત્યારે. તો સારું ચાલો, આજે સાંજના ફૂલ દોડધામ રહી, આખો દિવસ એવું થયું હતું અને થાકી ગયા. તો ચાલો હવે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરશું, કાલે મળીશું. Bye, good night.